આ મારી સધી આ.
એટલે મોમા, તમે બે દાડા ખવડાવ્યું નહીં ને આ રોડ ઉપર લાઈન બિહાર દીધા, એવું કરવાનું કયો?
હા, અલે આ પોણા રોડ ના કેવાય, આ તો આ વધુ કીધું રોડ નો ડમ્બો છે એ નાખ્યો યાર.
વાત સાચી, પણ મોમા તમે રોડ ઉપર લાઈન બિહાર, હવે કોઈ ખાવાનું તો કરો.
ખાવાનું તો ભણા એક આઈડિયા પર થોડી મજૂરી પોકશે,
અરે હું મોમા મજૂરી પકો પણ બે દાડા ભૂખ્યો હું.
પણ એ પાછું રિક્ષ વાળું કોમ હોય ને ભણા.
હા, તમે કયો તો ખરી.
હા, આપડા ગોડાજી નહીં, એમનો વારો રે આપડે ખબર હે?
હોવ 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 તો રે.
ઉવ્વ, ઈ કનું ખબર હે?
હા,
અત્યારે કંકોડા સીઝન ચાલે હે, કંકોડા આવે છે એટલે ના જીએ જબ્બર કંકોડા થાય એ વાળા.
આજ છે મામા.
ના જબ્બર આવ્યો હે ગોડિયા, કાલે ચેક બનાવે પણ વાત નહીં કરી.
એવું હતું, લે હારો તા ને આપડે જઈએ.
ઉવ્વ, હેડું હે લેટ જે જીએ.
હા, કંકોડા મામા મને બહુ ભાવે હે ભાવ.
હા, અલે પણ આપડે ખાવા નહીં લે તાણ વિકીમાં આપણે હોટલમાં ખાવા જવાનું હેડ ને તું યાર, ટેન્શન કા લઈ લે.
હો, હા, વેકી મારો. હા, લે હારો તા.
કંકોડા તો ઘણા મને તો નહીં મજા આવતી ભાઈ તાણ યાર.
એવું હે? માલક મને તો કંકોડા હારા ભાવે.
ના ના, આપડે ખાવા નહીં, ગોડિયા આવતા હતા પણ સાફ કરી દેવું પડશે ને ગોડિયું પાવ એટલે તો પાછા ચાળા કરે પાવ ખોટું મારવું પડે ને કોઈ
હા, ગોડાજી જ નહીં હોય ને તાર. મામા પેલા તમે ભમાયા તા એમને ખબર હે?
હોવ જ ને તાણ. એટલે ચાળા કરે પાવ ગોડિયું બહુ, પણ મેલું નહીં.
હોવ મામા.
આજ તો બધા વેણી જ નહીં,
હા હા મામા, આજ તો કંકોડો વેન લઈએ એટલા.
બધા પતાઈ જ દેવો હે ને, એ કે રાખવું જ નહીં.
આવો.
ગોડિયા મારા હોન આઈને પછી ડોસી મારાઈને પાવ વેણવા જ જા આવશે ખરું વેલું વેલું લે.
હા હા પા મામા ડોશી જ બબી હોય હેરા.
ઓવે, અને નહીં ડોસી હોય ને તો કહી દઈએ ગોડાજીએ કીધું કે મહેમાન બાદ લેતા.
હા, તમે મામા કહેજો કે મારો જૂનો ભાઈબંધ હે ને, એટલે કે હોય મોકલ્યા.
હા હા, ઓવે, પણ એવું કોઈક આઈડિયા મારવો પડશે.
હા, લે હારો મામા, જઈએ તાની.
આ તો તઈ ગોડી બોડી પહાડ ના ના ઓણે પા ગોડી તો પહાડ પહાડ આવ્યું હોય.
ના ના. હા મામા, મને તો ભૂખે બહુ લાગી છે.
હા તો પાવ અરે અડધો કલાક નું કામ હોય પોણા, પછી તો નકરા પૈસા પૈસા.
હા, લે હારો. એ મામા, હું કહું આ વેકવાની બેકવાની જફા કરીને બા હોટલમાં જવું ના કરતે ના હોય ઘેર બનાવી દઈએ આપડે.
હા હા, લે એ બે એ જફા કુ કરે, આપડે કદી ચો ઘરે હોતી ખાધું જ છે, હોટલમાં જવાનું યાર.
મામા હોટલમાં ખાઈ ખાઈને તો તમે રોડ ઉપર લાવી દીધો મને.
લે રોડ ઉપર આવીએ કે સાપડામાં જ જઈએ કો તો ચરામાં જ ના જઈએ, પણ હોટલમાં ખાવાનું આપડે પણ બંધ કરી નાખ્યું.
હા,
હે અરે બે રોતા બધા એ પા આપડે બનાવે એટલે પાવ મરચું હતા પછી કોઈ મીઠું હતા પડી જાય, પછી ખાવાની મજા નહીં આવતી.
વાત સાચી મામા, આપણને હોટલમાં ઈમાં ને ઈમાં તમે આ મારા બાલે કેટલા વધ્યા જોજો.
ના ના, તારે લઈ જવાનો ઉપર ટેન્શન નહીં.
અરે મામા, કેટલા રહ્યું તમે વગર મોનો હેદાર હેદાર કરો મને તો.
લે ભણા આઈ ગયો વાળો આટલો જ છે.
બે દાડા મામા ખાતું નહીં ને તમે હેદાર હેદાર કરો.
લે આજ તો તારે જેટલું ખાવું એટલું ખાઈ લેજે.
કેટલા હવારો આ ઓય ઓય વરવાનું?
ઓય કણ હ, ઓય કણ જ હતા. હું તને કહેતો નહીં આખો.
લેરો થાન આપડે જઈએ ને, આજ તો મામા કંકોડો વેન વેન જ કરીએ બધો.
અરે બધા મેં એટલે હવે એકે નહીં રાખું ગોડિયા માટે.
હા હા મામા.
એ મામા, હાથની મને બહુ બીક લાગે હો.
લે ભણા, હું બે બીવાય તને ખબર હે?
હા.
કે પેલા હું હાથ ને બાપા ઓમ કઈ પકડી ઓમ નાહી દે. લે ભણા,
એવો મામા, આ જો કંકુરીઓ મામા.
ભણા મય જોજો ને પાવ. ઓ દા ઓમાં તો જબ્બર કામ કરા. પેલા એક દા તો હું બે કિલો વેણી ગયો તો અમે તાણે યાર.
ઓમાય મામા ના હોય મામા, આ બાદ હશે.
અને જોજે પાવ ભણા, જોજે ને ગોડીઓ આઈ ના જાય. ગોડી પાવ ચાળા કરે, ખાલી ખોટું મારવું પડે. શું કેવું?
ના ના મામા, નહીં આવે અત્યારે તો યાર. બેહો બેહો જવાનો ટાઈમ થઈ ગયો એટલે.
અલે ભણા, કંકોડો તમે ઢગલો હ
મામા પેલો દેખાય નહીં યાર.
તે હું કહું કંકોડો ઢગલો પણ શું કરું શું કરવું હોય ખબર ના, કોથળીનું કોક કરે તું.
હા, પણ કોટા હ. હા
હું આ સાઈડે વાળમાં જોઉં.
મામા, આ રહ્યો રૂમાલ મારો, રૂમાલમાં બાંધી દઈએ.
હા, અલે રૂમાલમાં ના આપડા, એમાં તો પાંચસો ગરમ જ માય.
અરે બીજો મામા કીધો હન માર મોટો મોટો.
અલે ગીજામ નહીં પડે, તું કોથળી ખાલી પેલા જોઈ લેજે, પછી કોથળી એક એરિયામાં લાવી જાય ચોકથી. જોજો ને પડે.
મામા તમે એ બાજુ વેણો, હું આ બાજુ વેણું, એટલે જલ્દી આપડે ભરાઈ જાય ફટાફટ.
ઓ તું જોઈ જો. ઓ તું જોઈ કર, હું આ સાઈડ જોતા આવું.
ના હોય તો ઢગલો કંકોડા હ.
લે ભણા, આ સાઈડ વેલા પેલા જબ્બર હે.
હો મામા.
આ ડોશીને હાલ હાલ કંકોળો ખાઈ લેવો. પમદાર હજુ લાય હું તો કે વેણી આવો લ્યો, આમાં થઈ જ જશે એટલી વારમાં. હા, જવા તો દે.
લે ભણો શું કરી રહ્યો? ચેલા વેણા? અલે ભણા, ચેલા વેણા?
અરે મામા, તમે ઠેલી લે આજે આ મેં તો આ રહ્યો વેરવાનો હતું તું પણ નાખો હમ એક કીધું તો ફરી મામીએ.
અલે એ નહીં, એ નહીં ક્યાં તો હું કહું તું વેન ના ખાલી પછી થેલી કરીએ.
હા પણ નાખું તો કન તમે ના હોય તો હોય કને આવો.
એ નહીં, થેલી તો થઈ જા.
હા
આપડા ભાખરી રૂમાલ બધા કેટલું હ, એવું લાગે તો હું કાઢ દઈ.
હા તે મામા લેવાના તમે વેણા કરીએ.
હા, તાન આપડે વેન નહીં યાર અત્યારે.
હવ વેણું તાન એક ખેતી જ મામા ભરી મીએ.
એક પડ્યું બસ તાન તું વેણા ચાલુ રાખ ને, થેલીનું કરીએ.
હોવા આ મામા બીજો કેટલા વર્ગે હ પણ આ બાદ કોટા હ મામા.
અને ગોડિયા બીવાતો ને હોય. હા ના, ગોડિયા વાળા પડવું હોય વાર તુરી.
મામા આ બાદ કંકોડા બહુ હ પણ કોટા બહુ હ.
હા, કોટા ભણા મને વાગે તો બેન ને પછી કરીએ કો.
હોવા મામા હજુ બીજું બીજું ખાલી પણ ભરું હું.
હા હા, બીજું કીધું પર બરાબર.
હા અલે મામા, આ કીધું ભરાઈ ગયું હવે ના હોય તમે ઠેલી લાવો કે.
હા, પેલું કરો.
હો મામા, કંકોરો લોટ હવે.
આ રહી લ્યો, અમે વેળો અમે.
એ એ હા ગોડાજી,
મામા ગોડાજી
આ વાળો તમારે ઓલે બનાવ્યો હોય ને, ચમ કે કંકોળો વેણવા તમને.
અરે એ તો મને ખબર હે ગોડાજી, તારે ભાઈબંધ ને મારા એટલે બાર
એટલે તમારે વખો ના આવે એટલે જ વાળો બનાવ્યો હો, કે કંકોળો વેણવા થાય.
એ તો મને તમે પોણા વાત જ એ નહીં, મેં વાત જ કરી મૂકો. આ તો મારા ભાઈબંધ ગોડાજી નો નહીં. લે પોણા આ તો જો.
ભાઈબંધ વાળી. એટલે કને પૂછીને આવ્યો તું?
એ ધક્કા ના દેશે યાર,
તો કને પૂછીને હોય વેણવા મળે લે?
એ
હે,
આ તો ખાલી ખાવા માટે વેણીએ પણ.
એટલે તને જરાય ખબર નથી કે હું ઓથરે ને ચોથરે હોય વેણી જઉં?
લે પોણા
એટલે તમે વેણી જતા વાત સાચી, પણ આ તો થોડા લઈ જઈએ.
અરે અરે રે રે, સ્પેશિયલ મારા માટે હે, તમારા માટે નહીં.
અલે પોણા ગોડાજી વધારે ચરબી નહીં કરતા હો.
પણ આ તો વાયુ તે વસ્તી લઈ જાય, એમાં હું ખાવાની વસ્તી.
હા, એટલે લઈ હની ત્યાં જોર ચેટલું આવ્યું વાળ કરતા ખબર હે?
લે તમારે કન્નું આઈ રહ્યું.
તકાનું હલે.
તમારે કન્નું હે, આ સરકારી હે.
એટલે આ તો આ તો ડોહા છે એટલે મહેનત કરી તારા આટલું મારા ભાગમાં આવ્યું, ખબર હે ને?
આ તો સરકારી હે
લે પોણા એટલે ચાળા કરે ગોડીઓ, હવે લાગે ભમાવું પડશે નહીં
ચાળા કરવાની વાત ના કરે ડાયા. અને પેલા તો મોન હાલ તું મારા હોય મારી વાળે તું કંકોળો વેણી.
મામા, ખાવાની વસ્તી તો હો લઈ જાય.
તાણા.
તો અલે અલે આ ભોળા એના તોડશે કુ
એટલે ખાવાનું હોટલમાં જાવ છે એમ નહીં કહેતા કે ખાવાનું વસ્તુ થવું ખાઈ જાય.
એ તો એમને બનાવ્યું હોય, આ તો કુદરતી હ.
તાળ હોવે
અરે આ વેલા મીએ વાયા હે.
જે તમે ચોય નહીં ભાઈ યાર,
આ તમે જો આયા હ, આ તો કુદરતી ઉગત.
તું પેલા બીજો કંકોળો કાઢ ને બીજી વાત છોડ દેજે.
કંકોળા નહીં મળે, થોડો જ છે.
જો અમે બહુ નહીં લીધો, અઢીસો ગ્રામ જેવા જ છે.
લે નહીં આલો એટલે હું સમજી લે.
અલે આ ભોળા ભોળા
એ એ મામા,
નહીં આલો પાછું કે
લે ભોળા, ગોડાજી હવે વધારે નહીં બોલ્યા.
એ ગોટાજી દેશે ને મારા મામા જો.
સમજાઈ જા.
ગોડાજી માપ મારે પછી મજા આવે ને કે મજા ના આવે.
તો ભી બચ્ચા હે.
એ મારા મામા ના દેશો.
અલે ભોળા હવે આને ગોડાજી માપમાં મારે મજા આવે.
અરે તું હું આવ્યો લે આ મામા ના દેવાના.
મામા તો દેખા.
પકડ ભોળા, ભોળા પકડ, ભોળા પકડ, ગોડિયાને પકડ, ભોળા પકડ.
મામા પકડો, મામા ધક્કો ભરાઈ લે.
ગોડિયો બહુ ચાલાક, ઓમ ફેર ઓમ ફેર, અને બહુ ભાગે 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 ભાગે
મામા ભાગો, મામા પગ ભાગો,
અરે પા તો મારા મારા બાને કદી
મામા ભાજી નાખો.
ભાગી નાખો ને. પકડ તું, આમ કર આમ કર આમ કર આમ કરો ને, બહુ ચાલાક કરે.
હવે મામા ભાજી નાખો, મામા ભાજી નાખો, મામા ભાજી નાખો બે બે.
લ્યા ભણ્યા
દે દે એટલે તુએ વાયા તુએ વાયા
બોલ લે
મામા ભાજી નાખો.
કંકોડો કંકોડો વેણવા દે કે નહીં વેણવા દેવાના?
લે નથી વેળવા દેવા તારે થાય કરી લે.
અરે ભોળા પકડજે. બહુ બહુ બોલે.
એટલે બોલે
એ મામા,
આ કુડા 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 ધોકા
બોલે બોલે.
એ મામા
કરતો તો. હા હા
એટલે ભણ્યું ના હોત ને તો તને ખબર પાડી નાખો.
અલે
દે દે મામા દે, ભાજી નાખો.
ભોળા હવે ભાગી જ નાખવા પડશે. પકડ પકડ ભોળા પકડ. હા બોલે.
ભાઈ હવે બહુ થઈ ગયું. આ બદલો તો હું લીધાવાનો નહીં રહું, તને કહી દઉં. તાર જો લખવું હોય લખી નાખજે.
અરે તારે થાય કરી લેજે, કંકુડું એક નહીં મેલવાનું.
એ મામા બે ગીતા ભરે ને હવે એના જોડે જ વેણાઈએ અને ઠેલે ભરીએ એના સાથે.
કંકોડા ચડેલ વાત કોથરી લાય, કોથરી આલ દે.
કંકોડા વેણો, કંકોડા મામા જવા ના દેતા હો.
હા તું આમ આખો રે, કોથરી આલ દે રે, કોથરી આલ દે મને.
એટલે તારા બાનો નોકર નહીં તે કોઈ હું કંકોળો
અરે ભોળા પકડ.
મામા દે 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 મામા દે
વેણતો લે તો. અને તને એવું વિચારે છે યાર કે અરે વેણિયાલ છે. હા
હા ભોળા કોથરી પકડ તું, નહીં આલવી કોથરી, ગોડિયાને પકડ.
દે દે વેણો. લાવ
નથી વેણો થાય કર લેતા તારા.
ઉપર તું ઉપર હેઠ ઉપર વ્યા ના લે જવા દે ભોળા, નહીં
ઉપર નહીં મામા, વેણાવો કંકોડો.
લે થેલી ઓમ લે.
કોમન.
ઠેલી લાવો મામા, દે દે.
ધોકો પકડ, ધોકો પકડ હજુ.
હા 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 જબ્બર થઈ ગયું હો તું.
ખાવી ખાવી
આ બદલો તો હું લીધાવાનો નહીં રહ્યો.
ઉપર ઉપર તું ઉપર હેઠ.
આ ઠેલી છોડો મામા, ઠેલી ને છોડતા.
હવે તું તો તું તો પેલા નોકરી જઈ ને ઈકડે તને પાળવાનો હું.
હોવે અલે તોડ ના યાર. અલે ગોડિયા તું ઉપર હેઠ.
અરે મને તો મારા મામા ભંગાતા જ હોય.
લખવું હોય તો લખી રાખજે, આ તારા મોંમાં
છોડ દે રે
મામા દે દે દે
કશું નહીં આવે.
છોડ છોડ.
હાથમાં દે
હા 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 ઠોકો લાય મારો.
ઉપર હેઠ, તારું કોમ નહીં, ઉપર હેઠ. એટલે આપણો ધોકો એટલે ધોકો લે હજુ તો ઉપર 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 હેલી લે.
દે દે મામા દે ને દે કે જતો નહીં મામા.
હમણાં પાહો લમડો ના મારતો અને તારે થાય કરી લેજે ઉપર.
આ ડોશી નું વાપરીને આવી ગયા
હોવે માઈક આંગળી તમારી.
મામા. હવે કંકોરો મામા વેણી આપણે ઠેલી ભરીને લઈ જઈએ.
હોવે હવે પોણા ગોડાજી નું ધોકું બોકું પડાવી દીધું, હવે મજા આવશે. તું કોથરી પડાઈ લેજે.
હવે તો મામા વાય વેણી વેણી નાખવું હોય.
વાહ એટલે ભણા એમ ચેલા થયા થઈ ગયા કે નથી હજી?
હા મામા ઠેલી ભરાઈ જાય હવે. ના હોય તમારે પાઘડી કાઢો, પાઘડી ભરીએ.
ના ના ભણા એટલા કાલ માટે નહીં. અરે ભાઈ કાલું કરશું ખાવા માટે.
મામા આટલો ચાલશે જુઓ, ચાલશે આટલો.
અરે એટલો તો બહુ થઈ ગયો બધા, આવું કા ટેન્શન લઈ ઓ લેતી તું અત્યારનું કર ને.
હાલે હાલો તમે આ જો આ ઠેલી ભરાઈ દે.
હું કહું બધા મને જોવા દે ચેલા કિલો હોમ.
આ કેટલો હા મામા?
એટલે આ ભણા દસ કિલો થાચો તાણ યાર.
વાહ સાત આઠ કિલો હશે, દસ કિલો થા તો લે હાલો તા.
હું કહું આજ તો ગોડિયો આવ્યો તો કાલે ફેર આવીએ, ગોડિયાના બધા કંકોડા મેલવા નહીં હોય.
હા બોલો. ના ના મામા નહીં મેલો, કાલે આવીએ છીએ વર્ગ મામા કંકોરો.
હોવે જબ્બર બુડા હું બધા વેણી જવા ગોડિયો તો હવે હવે તો ગોડિયો નહીં આવે, ગોડિયાને માર્યું ને એટલે.
હા હા, વેણી જઈએ, નહીં મેલો. હા, લે હારો તા.
લે લે જલ્દી બજાર વેકી મારીએ જઈ.
હા, લે હારો.